મહા માસના કૃષ્ણ પક્ષની એકાદશી એટલે વિજયા એકાદશી, જે માત્ર એક વ્રત નથી, પરંતુ વિજય, સફળતા અને તમામ સંકટોથી મુક્તિ આપનાર પાવન તિથિ છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની સાચી ભાવનાથી પૂજા કરવાથી શત્રુઓ પર વિજય અને જીવનમાં દરેક બાધાઓ દૂર થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું વિજયા એકાદશી 2026ની ચોક્કસ તારીખ અને શુભ મુહૂર્ત વિશે, સાથે જ તેની પૂજા વિધિ અને શ્રી રામજી સાથે જોડાયેલી તેની અદ્ભુત કથા અને મહિમા વિશે. વિડીયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ વ્રતનું રહસ્ય જાણવાથી જીવનમાં અચૂક સફળતા મળે છે. કારણ કે આ વ્રતનું રહસ્ય જાણવાથી જીવનમાં અચૂક સફળતા મળે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિ વિધાન સાથે પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર વિજયા એકાદશીના વ્રત રાખવાથી વ્યક્તિ શત્રુઓ પર વિજય મેળવે છે અને દરેક પ્રકારની બાધાઓથી મુક્તિ પણ મળે છે. ચાલો જાણીએ વિજયા એકાદશી 2026નું શુભ મુહૂર્ત વિશે. વિજયા એકાદશીની તિથિની શરૂઆત 12 ફેબ્રુઆરી 2026ના રોજ સવારે 11 કલાકને 33 મિનિટે શરૂ થશે. તેની સમાપ્તિ 13 ફેબ્રુઆરી 2026ના રોજ બપોરે 1 કલાકને 30 મિનિટે સમાપ્ત થશે. ઉદયા તિથિ અનુસાર વિજયા એકાદશી 13 ફેબ્રુઆરી 2026ના રોજ શુક્રવારે ઉજવવામાં આવશે. ચાલો હવે જાણીએ વિજયા એકાદશીની પૂજા વિધિ વિશે. વિજયા એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને વ્રતનો સંકલ્પ કરો. ભગવાન વિષ્ણુની પ્રતિમા અથવા છબીને સ્થાપિત કરો. ભગવાન વિષ્ણુની ચંદનનું તિલક કરીને પીતાંબરી અર્પણ કરો. પુષ્પો અને તુલસી પત્ર પણ ભગવાનને અર્પણ કરવા. ઘીનો દીવો પ્રગટાવીને ભગવાનની પૂજા અને આરતી ઉતારવી. આરતી પછી પીળા રંગની મીઠાઈ અને પંચામૃતનો ભોગ ચડાવવો. શ્રદ્ધાભાવથી ઓમ નમો ભગવતે વાસુદેવાયના જાપ કરો. પ્રસાદ ગ્રહણ કરીને પ્રાર્થના કરવી. વ્રત દરમિયાન સાત્વિક આહાર અને ફળ આહારનું જ પાલન કરવું જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર વિજયા એકાદશીનું વ્રત પ્રભુ શ્રી રામે પણ કર્યું હતું. ભગવાન રામ જ્યારે લંકા પર વિજય મેળવવા માટે આગળ વધે છે, તે સમયે સમુદ્રના તટ પર તેમની સેના સાથે મળીને તેમણે વિજયા એકાદશીનું વ્રત કર્યું હતું. એવું કહેવામાં આવે છે કે આ વ્રતના પ્રભાવથી ભગવાન રામના સમક્ષ આવેલા તમામ ઉપાધિઓ દૂર થઈ હતી અને ભગવાને રાવણ સામે જીત પ્રાપ્ત કરી હતી. આજે પણ ભક્તિજન વિજય, સફળતા અને સંકટથી મુક્તિ માટે આ વ્રતનું ઘણું મહત્વ રહેલું છે. ચાલો જાણીએ વિજયા એકાદશીની VratKatha.
ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યો, હે જનાર્દન, મહામાસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે? તે કૃપા કરીને મને કહો. શ્રી કૃષ્ણ બોલે છે, હે રાજન, મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ વિજયા છે. તેના વ્રતના પ્રભાવથી જ મનુષ્યને વિજય મળે છે. આ વિજયા એકાદશીના પ્રભાવથી અને તેના શ્રવણ પઠનથી સમર્પિત પાપ નષ્ટ થાય છે. એક સમયે દેવર્ષિ નારદે જગત પિતા બ્રહ્માને પૂછ્યું, હે બ્રહ્મા, તમે મને મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત વિધાન બતાવો. બ્રહ્મા બોલ્યા, હે નારદ, વિજયા એકાદશીનું વ્રત પ્રાચીન અને તમામ પાપોને નષ્ટ કરનારું છે. ત્રેતા યુગમાં મર્યાદિત પુરુષોત્તમ શ્રી રામજીને જ્યારે 14 વર્ષનો વનવાસ થયો હતો, ત્યારે માતા જાનકી અને લક્ષ્મણજી સહિત પંચવટીમાં નિવાસ કરવા લાગ્યા. ત્યારે પાપી રાવણ સીતાનું હરણ કર્યું હતું. આથી તેઓ વ્યાકુળ બની સીતાની શોધમાં નીકળી પડ્યા. ફરતા ફરતા તેઓ મરણાસન જટાયુની પાસે પહોંચ્યા. જટાયુ પોતાની કથા સંભળાવી સ્વર્ગલોક ચાલ્યા ગયા. થોડા આગળ વધીને શ્રી રામને સુગ્રીવ સાથે મિત્રતા થઈ અને વાલીના વધ કર્યા પછી શ્રી હનુમાનજી રામજીની પાસે આવ્યા અને બધા સમાચાર કહ્યા. શ્રી રામજી અને સુગ્રીવની સંમતિ લઈને વાનરો અને રીછોની સેના સહિત લંકા તરફ પ્રસ્થાન કર્યું. જ્યારે શ્રી રામજીએ સમુદ્ર કિનારે મહાન અગ્રાત મચ્છીમારોથી યુક્ત સમુદ્ર જોયો, ત્યારે તેને લક્ષ્મણને કહ્યું કે હે લક્ષ્મણ, આ મહાન અગ્રાત સમુદ્રને કઈ રીતે પાર કરીશું? ત્યારે શ્રી લક્ષ્મણજી બોલ્યા, હે રામજી, તમે આદિ પુરુષ પૂર્ણ પુરુષોત્તમ છો. અહીંથી જ લગભગ અડધા યોજનની દૂરી ઉપર કુમારી દ્વીપમાં બલ્યાધર નામના ઋષિ રહે છે. એમણે અનેક નામના બ્રાહ્મણને જોયા છે અને તેમની પાસે જઈને એનો ઉપાય પૂછો. લક્ષ્મણજીના વચન સાંભળીને રામજી બલિયાધર ઋષિ પાસે ગયા અને પ્રણામ કરીને બેઠા. મુનિએ તેમને પૂછ્યું, હે રામજી, તમે ક્યાંથી પધાર્યા? શ્રી રામજી બોલ્યા, હે મહિશ્રી, હું મારી સેના સહિત અહીં આવ્યો છું અને રાક્ષસોને જીતવા લંકા જઈ રહ્યો છું. ઋષિ બોલ્યા, હે રામજી, હું તમને એક ઉત્તમ વ્રત બતાવું છું. મહામાસના કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીનું વ્રત કરવાથી તમે સમુદ્ર અવશ્ય પાર કરી શકશો અને તેના ઉપર વિજય થશે. હે રામજી, આ વ્રતની વિધિ છે કે દસમના દિવસે સોના, ચાંદી, તાંબા કે માટીના કોઈ પણ એક પ્રકારનો કળશ લો. આ ઘડામાં પાણી ભરીને તેના ઉપર 5 પલ્લવ રાખીને વેદિકા ઉપર સ્થાપિત કરવું. એ કળશના નીચે 7 અનાજ ભેળવો અને તેના ઉપર જવ રાખવા. તેના ઉપરથી શ્રી નારાયણ ભગવાનનું સમર્પિત પ્રતિમા સ્થાપિત કરો.
એકાદશીના દિવસે સ્નાન આદિ નિત્ય કર્મથી પરવારીને ધૂપ, દીપ, નૈવેદ્ય, નારિયેળ આદિ ભગવાનની પૂજા કરો. એ સમર્થ દિવસ ભક્તિપૂર્વક કળશની સામે બેસીને વ્યતીત કરો અને રાત્રિમાં પણ એ રીતે બેસીને જાગરણ કરવું જોઈએ. દ્વાદશીના દિવસે નદી અથવા તળાવમાં સ્નાન કર્યા પછી આ કળશને બ્રાહ્મણને આપી દો. હે રામ, જો તમે આ વ્રતની સેનાપતિઓ સાથે કરશો તો અવશ્ય વિજય થશો. શ્રી રામજીએ મુનિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વિજયા એકાદશીનું વ્રત કર્યું અને તેના પ્રભાવથી દૈત્યો ઉપર વિજય મેળવ્યો. અંતઃ હે રામ, જે મનુષ્ય આ વ્રતની વિધિપૂર્વક કરશે તેઓ બંને લોકમાં વિજય થશે. મિત્રો, વિજયા એકાદશીનું વ્રત માત્ર ઉપવાસ નથી, પરંતુ શ્રદ્ધા, સંયમ અને ભક્તિની પરાકાષ્ઠા છે. જે પ્રભુ શ્રી રામે આ વ્રતના પ્રભાવથી સમુદ્ર પાર કરીને લંકા પર વિજય મેળવ્યો છે, તેમજ આ વ્રત આજના યુગમાં પણ ભક્તોને સફળતા અને સંકટ મુક્તિ આપે છે. આવી વધુ જાણકારી માટે તમે મારી એપ્લિકેશન ગુજરાતી કેલેન્ડર પંચાંગ ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં એડ કરી છે. આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક, શેર કરો અને આવા જ ધાર્મિક અને પૌરાણિક વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં લખીને જણાવો, શું તમે ક્યારે વિજયા એકાદશીનું વ્રત કર્યું છે?